સોનગઢ નગર મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા સોનગઢ નગરપાલિકાના કોર્પોરેટરો અને ભાજપા સંગઠનના નવા હોદ્દેદારોના સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, યોગેશભાઈ મરાઠે, પ્રકાશભાઈ માળી સાથે તમામ કોર્પોરેટરશ્રીઓ તથા સંગઠનમાં નવા નિમાયેલા પ્રમુખ, મહામંત્રી તેમજ અન્ય હોદ્દેદારોનું શાલ અને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યું. નગરપાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ તેમજ પ્રકાશભાઈ માળી દ્વારા પ્રાસંગિક વક્તવ્ય આપવામાં આવ્યું હતું અને મહારાષ્ટ્રીયન સમાજની સાથે રહીશું એવી ખાતરી આપી હતી.
जोरदार टाळ्या मित्रांनो. यानंतर पवित्राबेन अमृत. जोरदार टाळ्या मित्रांनो. धन्यवाद. सोनगडचे प्रथम नागरिक सारिकाताई, संघटनचे प्रमुख मित्रांनो, रणछोडभाई बाबूभाई. पुढे सरका पुढे. आपण आता त्यांच्याकडून सोनगड नगरपालिकेत जिंकून आलेले सभ्य आणि संघटनचे जे होद्देदार आहेत त्यांच्या स्वागतासाठी.
મારું નામ જયેન્દ્ર શિંદે.
ઓકે, આજે જે મહારાષ્ટ્ર સમાજથી જે નગરપાલિકાના જેટલા બી ચૂંટાયેલા સભ્ય છે એમનું જે સન્માન કરવામાં આવ્યું છે એના વિશે શું કહેશો આપ?
જી હા, આજ રોજ સોનગઢ મહારાષ્ટ્રીયન સમાજ અને વિઠ્ઠલ રૂકમણી મંદિર સમિતિ દ્વારા નગરપાલિકાના અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ ચૂંટાયેલા સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું અને અન્ય હોદ્દેદારોનું પણ સ્વાગત કરવામાં આવ્યું. એ ખરેખર પ્રશંસનીય કામ કહેવાય અમારા મરાઠા સમાજનું અને વિઠ્ઠલ રૂકમણી મંદિરનું. અને જે રીતે તેમનું સ્વાગત થયું અને જે રીતે બધા સભ્યો પણ હાજર રહ્યા, એ લોકોને હું આભાર માનું છું કે અમારા આમંત્રણને માન આપીને તેઓ આવ્યા અને અમારા સમાજ તરફથી અને વિઠ્ઠલ મંદિર તરફથી એમનું ખૂબ જ સુંદર સ્વાગત થયું. એ બદલ હું તેમનો પણ આભાર માનું છું. કોઈક તકલીફ અમારી મંદિરની છે, એ તકલીફ અમે એ ચૂંટાયેલા સભ્યોને, અધ્યક્ષોને અને પ્રમુખને અમે કરી છે અને એમણે પણ અમને ખાતરી આપી છે કે તમારું આ કામ કરવા જેવું જ છે અને અમે આ પ્રથમ સામાન્ય સભામાં આ કામનો ઠરાવ કરીશું અને તમારું કામ કરી આપીશું, તો તે બદલ અમે તેમનો પણ આભાર માનીએ છીએ.